નમસ્કાર, ખબર વડાલી, સૌ પ્રથમ અસર અમારી. મહાસુદ તેરસના રોજ વિશ્વકર્મા જયંતિના પાવન પર્વ પર વડાલી શહેરના સુથારના માઢમાં બિરાજમાન શ્રી વડાલી 27 સુથાર સમાજ સંચાલિત અતિ પૌરાણિક વિશ્વકર્મા દાદાના મંદિરે વહેલી સવારથી જ 15મા પાટોત્સવની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી, જેમાં વહેલી સવારથી જ મંદિર પરિસરમાં મહાપૂજા સાથે હવન કરવામાં આવ્યું, જેમાં વડાલી શહેરના સ્થાનિક અને વસવાટ કરતા સુથાર, સથવારા, મોચી, પંચાલ સહિત તમામ સમાજના લોકોએ દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. ત્યારે બપોરના સુમારે વિશ્વકર્મા દાદાના મંદિરેથી વાજતે ગાજતે ડીજેના તાલે ભવ્યથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જે શોભાયાત્રા વડાલી શહેરના અનેક વિસ્તારોમાં ફરી સાંજના સમયે નિજ મંદિરે પહોંચી હતી. આમ વડાલી શહેરના સુથારના માઢમાં બિરાજમાન શ્રી વડાલી 27 સુથાર સમાજ સંચાલિત અતિ પૌરાણિક વિશ્વકર્મા દાદાના મંદિરે 15મા પાટોત્સવની સાથે વિશ્વકર્મા જયંતિની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી.